ગુજરાતના સૌથી મોટા ટોયોટા કારના શોરૂમનું જામનગરના હાપા ખાતે ટોયોટા કિર્લોસ્કર મોટર પ્રાઇવેટ લિમિટેડના Head, Strategic Business Unit West, Rajesh મેનનના હસ્તે ભવ્ય ઉદ્ઘાટન કરાયું છે. ટોયોટા કારના ઓનર અક્ષિતભાઈ પોબારુના પિતાનો જન્મદિવસ હોવાને કારણે તેમણે જન્મદિવસના દિવસે જ ગુજરાતના સૌથી મોટા ટોયોટા કારના શોરૂમનું ઓપનિંગ રાખ્યું હતું. ગુજરાતના સૌથી મોટા ટોયોટા કારના શોરૂમમાં રૂપિયા છ લાખથી અઢી કરોડ સુધીની ગાડીઓ અવેલેબલ હોવાનું પોબારુએ જણાવ્યું છે. ટોયોટા કારના શોરૂમના ઓનર અક્ષિત પોબારુએ જણાવી રહ્યા છે કે પ્રથમ દિવસે જ પાંચ જેટલી કારનું વેચાણ થયું છે અને જામનગરવાસીઓનો સારો એવો સાહસ સહકાર મળી રહ્યો છે, જેના કારણે દર વર્ષે ટોયોટા કારનું જામનગરમાં મોટી પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે. જામનગર ટોયોટાના એમડી અને ઓનર અક્ષિત પોબારુ સહિત શહેરના પ્રતિષ્ઠિત મહાનુભાવો આ તકે ઉપસ્થિત રહ્યા હતા.
આજે જામનગરમાં ટોયોટાનો ભવ્ય શોરૂમનું આજ ઉદ્ઘાટન હતું. મારા પિતાશ્રી શ્રી મિલનભાઈ પોબારુ, તેના બર્થડેના દિવસે આજ મેં ઓપનિંગ રાખેલું હતું અને તેના બર્થડે નિમિત્તે આજે જામનગરના સૌ બધા મીડિયા પીપલ બધા માટે અહીંયા આજ ગેટ ટુગેધર રાખ્યું છે, મ્યુઝિકલ નાઇટ ઇવેન્ટ રાખી છે. આ શોરૂમની ખાસિયત ફોર એસ ફેસિલિટીવાળો શોરૂમ છે. એક્સક્લુઝિવ ટોયોટાની તમામે તમામ રેન્જ, છ લાખ રૂપિયાથી લઈ ને અઢી કરોડ સુધીની ગાડી જામનગરમાં હવે ટોયોટાની મળશે. એમાંથી ગ્લાન્ઝાથી લઈ ને એલસી થ્રી હંડ્રેડ સુધીની તમામ રેન્જ જામનગરમાં હવે ફિઝિકલ જોવા મળશે. ગુજરાતનો સૌથી મોટો શોરૂમ શ્રી રાજેશ મેનન સન, જી ટોયોટાના વીપી છે, એમના હાથે અમે ઉદ્ઘાટન કરાવ્યું હતું. જામનગરનો બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. બધા બધાએ ખૂબ માણ્યો આજ શોરૂમ અને ઘણી બધી આજ ગાડીઓની ડિલિવરી થઈ. બધાએ ખૂબ આનંદ લીધો છે.